નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 4નો વિષય આસપાસનું પ્રકરણ 3 નંદુ સાથે એક દિવસના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પ્રશ્ન 1, કયા પ્રાણીનું વજન સૌથી વધુ છે? ઓપ્શન એ હરણ, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી સસલું અને ઓપ્શન ડી ઘોડો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી હાથી. પ્રશ્ન 2, શાકાહારી પ્રાણી કયું છે? ઓપ્શન એ સિંહ, ઓપ્શન બી દીપડો, ઓપ્શન સી વાઘ અને ઓપ્શન ડી હાથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી હાથી. આગળ જોઈશું પ્રશ્ન 3, સૌથી નાના કાનવાળું પ્રાણી કયું છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ઘોડો, ઓપ્શન સી વાઘ, ઓપ્શન ડી બિલાડી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી બિલાડી. 4, જૂથમાં ન રહેતું પ્રાણી કયું છે? ઓપ્શન એ શિયાળ, ઓપ્શન બી વાંદરો, ઓપ્શન સી હાથી, ઓપ્શન ડી મધમાખી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ શિયાળ. 5, પાણીમાં એકબીજા પર ફુવારા કોણ મારે છે? ઓપ્શન એ કૂતરો, ઓપ્શન બી દીપડો, ઓપ્શન સી હાથી અને ઓપ્શન ડી ઘોડો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી હાથી. 6, હું જળચર પ્રાણી નથી. ઓપ્શન એ માછલી, ઓપ્શન બી જળઘોડો, ઓપ્શન સી મગર અને ઓપ્શન ડી હાથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી હાથી. પ્રશ્ન 2, 1, સવારી કરી શકાય તેવા પ્રાણીઓના નામ લખો. તો હાથી, ઘોડો, ગધેડો અને ઊંટ. 2, જૂથમાં કે ટોળામાં રહેતા હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો હાથી, ભેંસ, બકરી, ઘેટા, હરણ, વાંદરો, ગાય અને હાથી. પ્રશ્ન 3, પાળી શકાય તેવા પ્રાણીઓના નામ લખો. તો ગાય, બિલાડી, કૂતરો, ભેંસ, સસલું, ઘોડો, બળદ અને બકરી. પ્રશ્ન 3 જોઈશું. અલગ પડતા શબ્દ પર ગોળ કરો. તો ગરોળી, હાથી, ઉંદર અને કરોળી, એમાંથી અલગ પડતો શબ્દ હાથી. 2, ઘોડો, ગાય, હાથી અને ઊંટ, તેમાં અલગ પડતો શબ્દ ગાય. 3, મધમાખી, ઉદય, વાંદરો અને બિલાડી, તેમાં અલગ પડતો શબ્દ છે મધમાખી. 4, બળદ, ભેંસ, ગધેડું અને વાઘ, તેમાં અલગ પડતો શબ્દ છે વાઘ. આગળ જોઈશું પ્રશ્ન નંબર 4, ખોટો શબ્દ શેકી નાખો. 1, નંદુને પાણીમાં રમવું ગમે છે. 2, હાથીનું ટોળું જંગલમાં ગયું. 3, હાથી દિવસમાં 2થી 4 કલાક ઊંઘે છે. 4, હાથી પાણી પીતા પીતા સૂઈ ગયો. 5, હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે. 6, પ્રાણીઓના જૂથને ટોળું કહે છે. અને 7, કાદવ ચામડીને ઠંડક આપે છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 5, વર્ગીકરણ કરો. તો નામ આપેલા છે પ્રાણીઓના: ઘોડો, ગાય, ભેંસ, બકરી, કૂતરો, વાઘ, સિંહ, સસલું, બળદ, હાથી, ઊંટ, ગેડો, ગધેડો અને વાંદરો. તો સવારી કરી શકાય તેવા પ્રાણીઓ તો ઘોડો, હાથી અને ઊંટ. અને સવારી કરી ન શકાય તેવા પ્રાણીઓ તો ગાય, ભેંસ, બકરી, કૂતરો, વાઘ, સિંહ, સસલું, બળદ, ગેડો, ગધેડો અને વાંદરો. એના ઉપર આપણે સવારી ન કરી શકીએ, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન 6, ટૂંકમાં જવાબ લખો. પ્રશ્ન 1, ભાર ખેંચતા પ્રાણીઓ કયા કયા છે? તો ભાર ખેંચતા પ્રાણીઓ ગધેડો, ઘોડો, હાથી, ઊંટ અને બળદ છે. પ્રશ્ન 2, વજન ઉચકતા પ્રાણીઓ કયા કયા છે? તો વજન ઉચકતા પ્રાણીઓ હાથી, ઊંટ, ઘોડો અને ગધેડો છે. પ્રશ્ન 3, કાદવમાં કયા કયા પ્રાણીઓને વધુ ગમે છે? તો કાદવમાં ભેંસ, હાથી, ભૂંડ અને ઘેડો વગેરે પ્રાણીઓને વધુ ગમે છે. પ્રશ્ન 4, કયા પ્રાણીઓ ઝાડની ડાળીઓ અને પાંદડા ખાય છે? તો હાથી, ઊંટ, ઘોડો, બકરી, ગાય, ભેંસ વગેરે. પ્રશ્ન 7 જોઈશું. કોને શું કહેવાય? 1, માતાની બહેનને શું કહેવાય? તો માસી. 2, માતાની માતાને શું કહેવાય? તો નાની. 3, પિતાની બહેનને શું કહેવાય? તો ફોઈ. 4, પિતાના ભાઈને શું કહેવાય? કાકા. 5, પિતાના પિતાને શું કહેવાય? દાદા. 6, કાકાની દીકરીને શું કહેવાય? તો પિતરાઈ બહેન. 7, કાકાના દીકરાને શું કહેવાય? તો પિતરાઈ ભાઈ. પ્રશ્ન 8, જોડકા જોડો પ્રાણીઓ અને એમનું રહેઠાણ. તો ઘોડો, ઘોડો ક્યારે? તબેલામાં. 2, કીડી દરમાં. 3, મધમાખી મધપૂડામાં. 4, ચકલી માળામાં. 5, વાઘ બોર્ડમાં. 6, ગાય ગમાણમાં. 7, માણસ ઘરમાં અને બકરી વાડામાં રહે. બરાબર? આગળ જોઈએ પ્રશ્ન 9, પ્રશ્નોના જવાબ લખો. 1, ચીંગાડવું એટલે શું? તો હાથીના બોલવાના અવાજને ચીંગાડવું કહે છે. પ્રશ્ન 2, તમને ટોળામાં રહેવું ગમશે કે એકલા, કેમ? તો મને ટોળામાં રહેવું ગમે છે, કારણ કે ટોળામાં રહેવાથી બધા સાથે રમવા મળે છે, એકબીજાને મદદરૂપ થઈ શકાય છે અને ટોળામાં રહેવાથી એકબીજાનું રક્ષણ કરી શકાય છે. આગળ જોઈશું પ્રશ્ન 3, સાથે રહેવાના કયા કયા ફાયદાઓ થાય છે? તો સાથે રહેવાથી પ્રેમ વધે છે, દુઃખ વહેંચી શકાય છે, તાકાત વધે છે અને એકબીજાને મદદ કરી શકાય છે. આગળ જોઈએ પ્રશ્ન 9, તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરો. તો જુઓ, મને મનગમતું પ્રાણી હાથી છે, તો એનું ચિત્ર મેં સરસ મજાનું દોર્યું છે, બરાબર? તમને જે ગમે એ પ્રાણીનું નામ તમે પ્રાણીનું ચિત્ર તમે અહીં દોરી શકો. તો અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.